ત્રણસો રૂપિયાના જ્યાં.
એટલે એ પણ વાહ ભાઈ વાહ, હું લાવ્યા એટલું બધું આમ નકરા ખોખે ખોખા.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ કેમ છો બધા મારી યુટ્યુબ ફેમિલી?
એમ જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દર્શો ન પણ ખૂબ જ મજામાં છો. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે તો સવારમાં વહેલા વહેલા જાગી ગયા છીએ અને જ્યાં નીંદરમાં જ છે એવું લાગે છે, હરખી આંખું નથી ખુલતી. એનું કારણ છે કે વહેલા જાગવાનું કારણ છે કે કેવલની આવે છે, માટે એને લેવા બહાર ઊભા છીએ. જોવો ને અત્યારમાં અત્યારે થોડો ઘણો ઠંડીનો માહોલ પણ છે અને રોડે એની વાટે જ છે. મારા પપ્પા જો અહીંયા બેઠા છે ક્યારના, તો કેવલની બસ બસમાંથી ઉતરે એની રાહે છે. મારા પપ્પા જો લેવા ગયા છે ને હું અહીંયા ઊભો છું. ઠેલા લેવા જતો નથી ને ઊભો ઊભો શૂટિંગ ઉતારું છું, પણ ના, એવું કાંઈ નથી, ઠેલા ઓછા છે એટલા માટે. જો જો મારી કેવલ કેટલી ઉતાવળ છે એને. લે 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 લે, શું છે? હાય કેવલ, કેમ છો?
હાય, મજામાં. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ કેમ છો બધા મારી યુટ્યુબ ફેમિલી?
એમ આવી ગયા સુરતથી તમે?
હા,
મજા આવી ગઈ હે ને? તાર પપ્પાની ઠેલા ઉતારે છે.
હા,
ટાઢ હતી, ઠંડી બહુ હતી.
બહુ હતી.
હા, બસ તો વહી ગઈ, ઠેલા બેલા બધું ઉતારી લીધું છે ને આ બધા જે ઊભા છે.
કોણ છે?
હવે એ ઠેલા લઈને હાલ્યા આવશે, આપણે ઘરે જવા દેવી. હાલો, બારને જગાડજે જઈને હો. ધડ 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 ધડ. એ એ એ એ એ
હમણાં પહેલે
માટલું હારે છે છે હે
એ ઓલા લીધો હતો.
છે નથી.
મારે
આવો મહેમાન આવો.
કયા ગામથી મહેમાન આવ્યા?
સુરત વાળા મહેમાન આવ્યા. આમ જો તો ખરા, બેંગોલી બેંગોલી નાખીને આવ્યા. એટલે તમન્ના બેન આવ્યા. એ તનુ
હા હા
એ થૂતા છે. એ બધી ટાઈટ વાઈસ કેવલા કે દાદાને ને બાને ભણે લાડ કરવા મીણો.
હા,
હે ટાઈટ વાઈસ, ટાઈટ વાઈસ.
બાય બાય.
લે હા, હવે હું પહેરવાનો એ મેકતો જાય છે.
હું નથી દેવાનો કોઈને.
હા, હું રેડિયો કાંઈ નહીં. લે
તમે પર કેટલા છે તે તો તમે લઈ આવ્યા છો.
કાંઈ નથી, એ ક્રિશ લઈ ગયો.
ગગરી ગયો પાયેલો.
અત્યારે મસ્ત મજાના પાછા નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે નાહી ધોઈને. અને સવારના તો વહેલા જાગી ગયા હતા, આજ તો સાડા ચાર વાગ્યાના જાગ્યા હતા. ભાઈ, ભાભી, કેવલ, તમન્નાની બધા આવ્યા હતા એટલા માટે. અને અત્યારે તમન્ના બેન જમાતવાળા કા તમન્ના, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હે બહુ મજા આવે સુરત. ઠેક, હા રોકાવાનું છે ને અહીંયા? ઠેક, પરીક્ષા પરીક્ષા નહોતી ને?
હે નહીં.
પરીક્ષા નહોતી ને પાછી? ઠેક, એ હાટુ વહેલા હાર મુહૂર્ત લીધું, તમારે પરીક્ષા નડતી હતી ને એટલે. તો એ તો તમન્નાની બધા માથું માથું વળાવે છે ને આ બાજુ દેરાણી જેઠાણી બે કામ કરે છે. કેવલ, હું લેવો સુરતથી અમારી હાટું?
ચોકલેટ.
ચોકલેટ લાવ્યો. કોની હાટું?
યુટ્યુબ ફેમિલી સાટું.
You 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 YouTube family હાટું. બોલતો હરખું આવડે જ બોલતા.
યુટ્યુબ ફેમિલી સાટું લાવ્યો છું ચોકલેટ.
એવું છે? અરે વાહ, એટલી બધી લાવ્યો છો. જોવા દે તો મને. હવે હું હું યુટ્યુબ ફેમિલી છું, જવા દે, તને એકેય નહીં મળે હવે.
કીધું તું અહીં લઈને વી એમ બાપા.
હે બા, આજ તો બા ને બબે વહુ કાબા નીરજ
હા હો, આજ તો મારે હાવ પોરો.
હાવ પોરો. હે મોટા વહુ જો ખુરશી ચડીને બેઠા છે ને બા નીચે બેઠા, એટલો પોરો છે આજ તો. અને આને હજી માથું નથી વળાવવાનું, ક્યારની માથું વળાવે છે, દાંત કાઢે પછી.
જવા દે, શાખવા દે મને.
હા તાર બાંધે કેવલ, તાર બાંધે.
મને દે ને. હું કે
કળો કલાવે એટલે.
હમ
હમ
અને અત્યારે તો ચોકલેટ કેવલ લાવ્યો છે. એ ક્યાં જાશો?
કાકા ભાગી માઈ લે.
એક તો દે મને. કેવલ સુરત થી ચોકલેટ લાવ્યો છે, મસ્ત મજાની, ખાઈ લેવી.
બધાને દે, એક એક બધાને.
પછી આજે જવાનું છે જમવા, કારણ કે ગામમાં
તાર મમ્મીને દે,
જો કાક
કાકીને દે.
ફ્રેન્ડ છે એના વાઈફ નું શ્રીમત છે, તો ત્યાં જમવા જવાનું છે. તો હવે જમવા જઈને ત્યાં ડાયરેક્ટ મળ્યા. તો કન્ટિન્યુ લોગમાં બધાય બન્યા રહેજો. શું ખાવ છો ભાભી?
કાંઈ નહીં.
મેં કીધું તું, જો જો એ વાગે તઈ હું બે જાઠો પર સાનમાનો
એ વાગે એમ ન કરાય. પપ્પાને કહી દે, હમણાં આવશે તો પછી.
દેવો દેવો દેવો
બે જાઠો બે જા, એક ઝાપટ મારીને બે જાઠો બેજા બીજો
દેવો દેવો દેવો.
કે ગીત ગા હારું, હાલ
મને નથી આવડતું.
ગા.
આને અહીંથી
કે ગીત ગા હારું ગા ને.
નથી ગાવ.
રોવરાવાના છે આ.
બેઠો કે હો.
હાલ આપણે બે દડે બેઠ હાલ હું દડા નાખું.
હા,
હાલ લીએ દડો લઈએ દે મને જા. તો ક્યાં રમસ તો હું દડા ઘા કરું, લઈ દે તો. હા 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 હરખો અંબાવાય લે, હાથમાં દે તો રમું.
હાથમાં આવે એમ નહીં.
એમ નહીં લે, હાથમાં પેલા એકવાર દે આમ, એમ ને આમ ત્યાંથી એમ નહીં તો આમ હાથમાં દેવાય ને અહીંથી એમ નહીં, હરખો દે હાથમાં અહીંયા સુધી દેવાય. હવે મને નથી રમવું.
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને અત્યારે તો જો મહેમાન આવ્યા છે સુરતથી.
હે મહેમાન, હા તે દેરાણી જેઠાણી થઈને રસોઈની
હા, મહેમાન કરી દીધા અમને એમ કરીને.
દેરાણી જેઠાણી થઈને રસોઈની તૈયારી કરો કાક. હવે
કાંઈ લીધા બહાર ખાવ બધા.
બહાર ખાવા હાટું લાવે છે તમને કહી દો મારા ભાઈને જોજો.
હા, ખાવા કઈ દર હું ક્યાં બીજ છે.
વાહ, તો રસોઈની તૈયારી નથી કરવાની?
રજા.
બધે બીજ રહેશે.
બધા બીજી રહ્યા છે.
પપ્પા છે
કાંઈ વાંધો નહીં, બનાવો બનાવો કાંક, હાલો પછી જોયું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો અને પ્લસ જે બનાવી બનાવો, મારે તો આ જમવા જવાનું છે.
એટલે તે તમારે જમવા જવાનું ખોટી હું ઉપાધિ કરે, જે રાંધવું તે ખાઈ લે.
કાંઈ વાંધો નહીં, તો બાય બાય.
Bye bye.
હું લાવ્યા એટલું બધું આમ નકરા ખોખે ખોખા
લઈ લે ક્યાં લાગે.
લાવો
પિત્તળના.
બેનું હાટું ઠેક રાખડી બાંધે ના દેવા
હા હા.
ઠેરીને બિચારીને હાવ કેવી કરી નાખી.
દાદા
એ ખોખા વાળા બેન. હા
છે કેવું હતું?
એ હા લ્યો ત્રણ લાવ્યા એમ ને?
હા, ખોલીને કાઢ.
કોની હાટું?
બેન ત્રણે અલગ નથી.
ત્રણેય અલગ છે. ખોખા મેં કીધું અલગ છે.
ત્રણેય બેનું એક હરખા લેવાના હતા પણ મળ્યા નહીં, બે એક હરખા મળ્યા ખાલી.
એટલે દડો લેવો છે, લઈ ગયો.
એટલે એ પણ વાહ ભાઈ વાહ,
એમાં નળ છે ને,
નળ છે ને અંદર.
નળ.
તો હોય
એમ નહીં, અંદર છે
નળ અંદર જ છે.
નળ તો હોય જ તે ને.
ને.
અંદર છે ભાઈ.
હમ અંદર ફીટ કરે.
અને ત્યારે જો ત્રણે બેનો હાટો લાવ્યા છે આવું કાક, કારણ કે અમારે આ રિવાજ હોય કે રાખડીયું બાંધે ને આને શ્રીમતમાં એને અમારે કાંક વસ્તુ દેવાની હોય, તે અમે કીધું કે ત્રણે બેનો આવા પિત્તળના ગોળા લઈ લેવી.
હાલો
એટલે ભાઈ હું છું,
કેટલા બે હજાર ના
ન હલવાય.
નળ હલવાઈ ગયો.
ખુલ્લે છે,
અંદર છે નળ કે ફિટ કરેલો છે?
અંદર છે.
તો એ ભલે રહ્યો, ભલે રહ્યો, હા ભલે રહ્યો.
ભલે ખોખામ ન રે પછી.
અહીંયા કણે નતા.
લ્યો સારું બાપા, સારું જોર કર્યું.
સારું બાપા.
છેલ્લું છે હવે. હા, એ તો વાંધો નહીં. પછી ક્યાં
નળ વાળા છે
પછી ભલે વાળ કાઢ્યા કરે. આમ જોતો બા.
એના હશે કે
આ કઈ કયો ને હવે.
આપણા સબસ્ક્રાઈબર મિત્રોની એવી કોમેન્ટ છે કે તમે બધા યુટ્યુબર, તમારા સંબંધી, સગાવાલા બધાને ઇન્વિટેશન આપો છો, એટલે કે આમંત્રણ આપો છો, શ્રીમતમાં બધા લાડવા ખાવા વેલેરા આવજો એમ. તો એમ કહે છે કે કોમેન્ટ આવે છે કે અમે સબસ્ક્રાઈબરને કોઈ નથી કહેતું એમ. તો આપણે કહી દો બધાને સબસ્ક્રાઈબર મિત્રોને કેટલી તારીખે?
હા, તો બધા લાડવા ખાવા વહી આવજો. ચૌદ તારીખ ને ગુરુવાર.
હા ઓકે, બરોબર ને ઉપા? જેમ કે આપણે વાત કરી હતી કે બપોરે મિક્સ દાળ બનાવવાના છે, એ તો કાંઈ બનાવ્યું નથી. અત્યારે જો બે દેરાણી જેઠાણી થઈને બનાવીશ કા ભાભી?
હા હા, નકરી આ જ હોય ને બીજું હું
હે ને નકરી હા છે. દૂધના કેન દેવા જવાનું છે, તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા વાળું ટાઈમે.
પાપડ લેતા આવજો.
તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય.
બધી
દાળ તો બહુ મસ્ત બની ભાભી, શાબાશ.
પણ આમ દૂધ લ્યો ને આમ ચા.
દૂધ પછી પીશ. વાતું સીતું તો આપણે બહુ થઈ ગઈ. તમે તો સુરતથી આવ્યા એટલે બહુ મજા આવી ગઈ.
તપેલું લાવે એ તો લાવે તપેલું મેક દો વૈષ્ણવ લઈ લો.
કોકના થાય આ દેર ભોજન બેન ભડતું નહીં હોય, ડોળા કાઢો છો. કાંઈ વાંધો નહીં, બહુ જ મજા આવી ગઈ ને આજનો દિવસ તો મારા કાંઈક આ રીતે પસાર થયો. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં.
હારો પાપડ.
ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.